નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડીયાનો સુરવો ડેમ 70% ભરાયો. ઉપરવાસ વરસાદને કારણે સુરવો ડેમમાં આવ્યા નવા નીર. સુરવો ડેમમાં નવા નીરથી ખેડૂતોમાં ખુશહાલી. 70% ડેમ ભરાઈ જતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. વડિયા, ચારણિયા, ચારણ સમઢિયાળા સહિતના ગામોને એલર્ટ અપાયું. વડિયા ગ્રામ પંચાયત દ્વારા નદીના પટ્ટમાં ન જવાની સૂચનાઓ સોશિયલ મીડિયામાં જાહેર કરી. ખેડૂતોને ઓછો વરસાદ છતાં ડેમમાં નવા નીરથી ખુશી. Reporter Raju Kariya, city crime news, Vadiya.
પહેલા તો જણે ખોડાભાઈ, આ 70% ડેમ ભરાણો એની ખુશી કેવી?
અરે ભાઈ, એની ખુશી તો બહુ આનંદની વાત છે વડિયા ગામજનો માટે. અને પાણી આપણે આવેલું છે, પણ ઉપર વરસાદ બહુ સારો હોવાના કારણે આવેલું છે. આપણે વડિયાની અંદર તો વરસાદ આવ્યો હોય એ જરૂરિયાત પૂરતો આવ્યો છે, બહુ વખાણા જેવું નથી અને બહુ આપણે બહુ કંઈ એવું કર્યા જેવું છે નહીં. માપે માપે, કોઈ નુકસાની નહીં, એ કારણે વરસાદ સારો આવ્યો છે અને છૂટા છાયા વરસાદ પાણી હારા. અને આ પાણી જે આપણે 70% ડેમમાં પાણી ભરાણું છે એ ઉપર વરસાદ સારો હોવાના કારણે ભરાણું છે. ડેમ ભગવાનની દયા છે, કોઈ જાતની કોઈ નુકસાની નથી ગામજનોને.
ગામના તળે હારા થઈ ગયા.
ગામના તળ હજી તો માપે માપા ભરાણા છે આ ડેમ વિસ્તાર બાજુમાં, બાકી તો હજી તરમાય નથી પાણી આવ્યા. એટલે બહુ એવો બધો વરસાદ તો માપે છે અને સારું, એમ કઈ વાંધો નથી. અને
આપણે આ વિસ્તારમાં શેનું શેનું વાવેતર થાય?
આપણે માનો ને આ વિસ્તારમાં વાવેતર તો જો કપાસ થાય છે. હવે અમુક ખેડૂતને જે પણ જમીન પ્રમાણે હોય, કપાસ વાવે, કોઈ તુવેરદાળ વાવે, સોયાબીન છે, મગફળી છે, એવું બધું થોડું થોડું વાવે બધા, એમાં વાંધો નથી કાંઈ.